જય માતાજી. આજે હું બનાવીશ ભાખરી પીઝા. તેના માટેની સામગ્રી જોઈ લઈએ. મકાઈ બાફી લીધેલી છે, કેપ્સિકમ, ડુંગળી, લોટ બાંધવા માટે પાણી, oregano, chilli flakes, pizza sauce, tomato sauce, ભાખરીનો કકરો લોટ, મીઠું, ચીઝ અને મોણ માટે તેલ. તો હવે આપણે ભાખરી પીઝા બનાવીશું. ભાખરીનો લોટ બાંધવા માટે લોટ, તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે પીઝા માટેની ભાખરી બનાવીએ છીએ એટલે જીરું કે અજમાનો ઉપયોગ નથી કર્યો. તેલનું મોણ દઈ અને લોટ બાંધી દઈશું. મોણ સરસ મુઠ્ઠી પડતું થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લઈએ. આવી રીતે સરસ મસળી અને આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે તેની ભાખરી વણી લઈશું. આપણે ભાખરી વણી લઈએ. બહુ પાતળી નહીં અને બહુ જાડી નહીં એવી ભાખરી વણી લઈશું. ભાખરી વણાઈ ગઈ છે. તેને વાટકાની મદદથી આવી રીતે કટ કરી લઈશું. આપણી ભાખરી સરસ થઈ ગઈ છે. હવે તેમાં કાંટા ચમચીથી કાણા કરી લઈશું, એટલે ભાખરી ફૂલે નહીં અને બાળકોને જોતા પીઝાના રોટલા જેવો શેપ લાગે. હવે તવી ગરમ કરવા મૂકી દીધી છે, તેમાં ધીમા ગેસે આપણે શેકી લઈશું. ભાખરીને પલટાવી અને આપણે આવી રીતે પ્રેસ કરી કરી અને શેકી લઈશું. બીજી બાજુ બીજી ભાખરી પણ શેકવા માટે મૂકી દઈએ. બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની થવા દઈશું. હવે આપણે થોડું થોડું બટર એડ કરીશું. બટર એડ કરી અને ફરી પાછી આપણે તેને ક્રિસ્પી બ્રાઉન કલરની થવા દઈશું.
બીજી સાઈડે પણ આપણે બટર એડ કર્યું છે. હવે બંને બાજુ આપણે શેકી લઈએ. એક બાજુ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. હવે આપણે પીઝા બનાવી લઈશું. પહેલાં આપણે ટોમેટો સોસ પાથરી લઈશું. બંને ભાખરી ઉપર આપણે ટોમેટો સોસ એડ કરી દીધો છે. હવે પીઝા સોસ એડ કરીશું.
કરો.
બંને ભાખરી ઉપર એક એક ચમચી આપણે પીઝા સોસ પણ એડ કરી લઈએ. હવે આપણે તેના ઉપર કેપ્સિકમ, ડુંગળી અને મકાઈના દાણા સ્પ્રિંકલ કરીશું. હવે આપણે તેના ઉપર ચીઝ છીણી લઈએ. હવે આપણે તેના ઉપર ચીઝ છીણી લઈશું. હવે ઉપરથી થોડો ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીએ અને ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રહેવા દઈશું. તૈયાર છે આપણા ભાખરી પીઝા. હવે આપણે તેને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો તમને આજની અમારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી કહેજો. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.